શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો સવાર અમારી થઈ ગઈ છે, વાગ્યા છે સાડા સાત. બ્લોગ સ્ટાર્ટ થાય છે સાડા સાત વાગે અને મારા મમ્મી અને અમે અમે ઉઠી ગયા છે. મમ્મી કરે છે બ્રશ, મેં કરી લીધું છે. પથારી હજી ઉપાડવાની છે ને આ તોરણ એમને એમ છે કાલના જે મેં સાડી પહેરી હતી, રાતે મને મૂકવાની બીક લાગતી હતી. અત્યારે બધું એની ઠેકાણે મૂકી દેવાનું છે. ફ્રેશ ચા તો મસ્ત મજાની મસાલાવાળી થઈ ગઈ છે. ચાલો ચા પીવા. સ્વાગત છે તમારા બધાયનું. આવો છો ને બધા ચા પીવા આદુવાળી. તો ફ્રેન્ડ્સ, આઠ થવા આવ્યા છે અને હું ડેલામાંથી ફટાફટ દૂધ લેવું, કારણ કે રાતે એ લોકોને ભેંસ દોવા નથી દેતી, સવારે જ દે છે. એટલે ટાઈમ થઈ ગયો છે, સવારનો ટાઈમ અમારો બદલાઈ ગયો છે <laughs> દૂધનો. તો ચાલો ફટાફટ દૂધ લઈ આવું. મેં વાળી નાખ્યો છે અને મેં ઓસરીને એવું વાળી નાખ્યું છે, ફળિયું વાળી નાખ્યું છે, એ બધે મસ્ત વાળી નાખ્યું છે. બહાર પણ મેં વાળી નાખ્યું છે, ત્યાં સુધી મસ્ત વાળી નાખ્યું છે. શેરી થઈ ગઈ, આ બાજુ નથી વાળ્યું. તો કામ મારું બધું જ થઈ ગયું છે, બસ હવે નાવા ધોવાનું છે ઘડીક વાર પછી. તો ફ્રેન્ડ્સ, મમ્મી હવે નાવા જવાની તૈયારી કરે છે અને અહીંયા માસીની બધી સાડી હતી ઘડી કરીને મેં કબાટમાં મૂકી દીધી છે. અને મને દુખે છે ગળું, લગભગ શરદી થવાની તૈયારીમાં છે. તો ફ્રેન્ડ્સ, કાલ મમ્મી શાક લેવા ગયા હતા તો આદું નહોતું, તો અત્યારે શાકવાળા તો દસ રૂપિયાનું આદું લીધું. તો ફ્રેન્ડ્સ, માતાજીના દીવાબત્તી પણ થઈ ગયા છે, પગે લાગી લેજો. કપડાં પણ ધોવાઈ ગયા છે અને મમ્મી અમારા તૈયાર થઈને બેઠા છે. <laughs> માથું ધોયું. ઠંડી નથી લાગતી આજ તો મને હિંમત જ નથી જરાય નાવા ધોવાની, પણ બપોરે વાત. તો ફ્રેન્ડ્સ, સવા અગિયાર થયા છે ને મમ્મી લાભ માસીના ઘરેથી આવી ગયા છે ને મને આજ મજા જ નથી, માથું તાવ ભરાઈ ગયું એવું થઈ ગયું. અને મારી ફ્રેન્ડ આગળ આવી હતી અને મમ્મી કેટલા સારા છે, મારી ફ્રેન્ડ એટલી સારી છે. તો એ કે તમારા છોકરાઓને કે ખાવા માંડવી લઈ જાજો, તો કાથરોટ ભરીને માંડવી દઈ ગયા છે. પોણો એક થયો છે ફ્રેન્ડ્સ અને રસોઈ થઈ ગઈ છે. મમ્મી કે ચાલ જમવા, પણ આજ મને મજા જ નથી, આમ તાવ આવ્યો હોય એવું લાગે છે, માથું દુખે, નાક દુખે, ગળું અને મોઢું છોલાઈ ગયું છે, કોણ જાણે કેમ. તો ચાલો ફટાફટ જમી લે. જમવામાં શું છે તમને બતાવું. તો મારા મમ્મી તો જમવા બેસી ગયા છે, ટેસ્ટી એવું મસ્ત મજાનું જમવા. મારા મમ્મી તો જમવા બેસી ગયા છે. જમવામાં છે તુરિયા ગાંઠિયાનું શાક, લાભમાસીનું રીંગણાનું શાક, રોટલી, કાંદા ટમેટાનું કચુંબર, આંબા હળદર અને ઘરની મસ્ત મસાલાવાળી છાશ. તો ચાલો બધા જમવા. ફ્રેન્ડ્સ, મારી મમ્મી માનતા પૂરી કરે છે. જે ઓલા દરજીન છોકરો નહોતો, ઓલા ભાઈ મતલબ બાટલો વયો ગયો હતો અને ગાંઠિયા દઈ ગયા હતા, તો મમ્મી એની માનતા માની હતી, તો એની માનતા ફળી ગઈ છે અને આજે માનતા એ ભાઈ પૂરી કરે છે. પેંડા.
પાંચસો પેંડા કે અઢીસો? અઢીસો એટલે પાંચસો પેંડાની માનતા માની હતી બજરંગદાસ બાપાને ને મોમાઈ માને. તેના લગ્નની માનતા હતી કે એના લગ્ન થઈ જાય. મમ્મી માનતા માની હતી અને માનતા પૂરી થઈ ગઈ છે, એના લગ્ન પણ થઈ ગયા છે. આજે માનતા પૂરી થઈ. પાણી ચકલી કેવું પાણી પીવે છે નળેથી, એ પાછી જાય. કેટલી મસ્ત લાગે ચકલી. ગાઈસ, તો હું ગઈ હતી સાડા ચાર, ચાર વાગ્યાની બહાર ગઈ હતી, સાડા ચારે ગઈ હતી તેલ સિંગ તેલના ડબ્બા કઢા ઘાણે ગઈ હતી. તો મારી ફ્રેન્ડ બાજુમાં છે, તેલનો ઘાણો. હા હા, તો બે છ ગુણ હતી, એમાં બે તેલના ડબ્બા ભરાણા અને એક અડધું પાંચ કે કિલાનું કેન અડધું પોણું ભરાણું. સાડા ચારે ગયા હતા. તો અત્યારે હું આવી છું, ફોન ચાર્જિંગમાં મૂકીને ગઈ હતી પણ મમ્મીને કહેતા ભૂલી ગઈ હતી. તો બસ ચા પીવાનું આજે રહી ગયું, કાંઈ વાંધો નહીં, ઘડીક પછી. તો બસ મારી ફ્રેન્ડ હતી એટલે ભેગી ગઈ હતી. હવે દૂધ લેવા જશે, દૂધ લઈ આવે ફટાફટ. ફ્રેન્ડ્સ, આ જીવડા તમને બતાવું કેટલા અત્યારે થઈને આવા જીવડા આવે અહીંયા બધે. જો હજી છે, જો હવે હું કેટલા કાઢું છું ને આવે છે, કેટલા કાઢવામાં મારે જમવા કેમ બેવું, કેવા કંટાળી જાય આમ જોવો તો ખરા, નોકરા જીવડા. अच्छा तो हम चलते हैं। અરે ભાઈ ખાના ખાને. તો પોણા આઠ થવા આવ્યા છે, પોણા આઠમાં પાંચ મિનિટની વાર છે અને જમવાનું થઈ ગયું છે. તો ચાલો, પણ આજે હું બહુ કંટાળી ગઈ અત્યારે હો. જ્યાં ઝાડુ કાઢું ત્યાં પાછા આવે. જો કેટલા એવા જીવડા, જીવડાનો બહુ ત્રાસ છે. રસોઈની થાળી પીરસે ને તો એમાંય ચડી જાય એમ છે, રસોઈની હારવાર જીવડાય ખવાઈ જાય એમ છે, એટલા જીવડા. તો ચાલો જમી લઈએ. અમારા માતુશ્રી તો જમવા બેસી ગયા છે. મમ્મી શું જમવાનું છે? ગાંઠિયાનું શાક, બપોરનું શાક, ભાખરી, મસ્ત એવી છાશ, આદા મૂળી હળદર. તો હું વાડીની લઈ આવી છું ફ્રેન્ડ્સ. જુઓ તાજી હજી ધૂળ છે એમાં. ડેલામાં દૂધ લેવા ગઈ હતી ને તો એ કેટલી બધી લઈ આવ્યા હતા, તો એ કે પારુબેન લઈ લેજો એટલી. તો ચાલો બધા જમવા. ગાઈસ, સાડા આઠ થયા છે અને જમી લીધું છે. મમ્મી સૂઈ ગયા છે, મારે પથારી કરવી છે પણ ઘડીક રહીને. બસ વિડીયો પહેલાં એડિટ કરી લઉં પછી પથારી કરું. અને આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળીશું નવા બ્લોગ સાથે. જય સ્વામિનારાયણ.